હજુ થોડા દિવસ પહેલા vadodaraના વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે મતદારોને ઠેકાણે પાડી દેવાના કરેલા વિવાદિત નિવેદનના પડઘા શાંત થયા નથી, ત્યારે આજે ફરીવાર ભાજપના જ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ સુરતમાં વિવાદાસ્પદ નિવેદન આપીને પોતાની માનસિકતા અને પ્રકૃતિ તો છતી કરી જ છે, સાથે કોંગ્રેસને પણ વળતો પ્રહાર કરવાની તક આપી દીધી છે. કેમ કે સુરતમાં જીતુ વાઘાણીએ કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, ત્યારબાદ તેમણે લોકોને ભાજપને મત આપવા માટે અપીલ પણ કરી. આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય પ્રતાપ દુધાતે પ્રતિક્રિયા આપી છે કે ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી હતાશ થઈ ગયા છે, જેના કારણે આ પ્રકારના નિવેદન આપે છે.
હું રાજ્યની જનતાને અહીંથી ચેતવવા માંગુ છું, ઓળખી લેજો આવા જેના મનમાં પાપ છે, જેને લોકોને હેરાન જ કરવા છે, પરેશાન જ કરવા છે, એવા લોકોને ઓળખીને મિત્રો ત્રેવીસ તારીખે કમળના નિશાન ઉપર બટન દબાવીને ખોબલે ખોબલે મત આપો એવી વિનંતી કરું છું.
જીતુભાઈ વાઘાણી એ એમની સંસ્કૃતિ છે, એમના સંસ્કાર છે. એણે અમને તો લુખ્ખા કીધા, પણ કોઈ મહિલાઓને ગાળ આપવાનું પણ એણે જ કામ કર્યું છે. ભૂતકાળની અંદર એણે માફીઓ પણ માંગવી પડી છે. અને કોણ લુખ્ખા છે, કોણ હરામી છે એ અમને શોભે ને એટલા માટે કે તમે મીડિયા મારફત જોઈ રહ્યા છો, ભારતીય જનતા પાર્ટી હતાશામાં ગઈ. હતાશાની અંદર વાઘોડિયાના એમના ધારાસભ્ય હોય, ત્રણ દિવસથી તમે જોઈ રહ્યા છો કે જે વાસ્તવ નામના ધારાસભ્ય કઈ રીતનું વર્તન કરી રહ્યા છે, એ સત્તાથી દૂર જઈ રહ્યા છે. એ એમની સત્તાની જે સત્તા એમના ટકાવી નહીં રાખવાની હતાશા એ એની વાણી બતાવી રહી છે.
હજુ આ વિવાદ ચાલે છે, નેતાઓ ભાષા સંયમ ચૂકી જાય છે, ત્યારે ભોળા લાગતા મતદારો પણ નેતાઓની મનસાને પારખી જાય છે. જે લોકો સંવાદિતા અને સુમેળની વાતો કરે છે તેવા નેતાઓ પણ ચૂંટણી ટાણે જાણી જોઈને એવા શબ્દ પ્રયોગ કરે છે જેનાથી વાતાવરણ ડહોળાય અને પોતાના લાભમાં મતોનું ધ્રુવીકરણ થાય. હજુ વાઘાણીના વિવાદિત નિવેદન પર રાજનીતિ ગરમ થઈ છે, ત્યારે પણ ખુલાસા કરવાના બહાને જીતુ વાઘાણી મુદ્દાને વધારે ગરમ કરવાની ફિરાકમાં જ જણાય છે. પોતાના પર આરોપ લાગ્યા તો જીતુ વાઘાણીએ કોંગ્રેસ પર આરોપો મઢી દીધા.
મોહમ્મદ સુરતી દેશદ્રોહી માણસ, એમની ગાડીમાંથી હથિયારો પકડાય, કોંગ્રેસની સરકાર હોય, આવા પાર્ટીને મત હોય ખરા? મેં એ કહ્યું હતું, કોંગ્રેસ અલગ રીતે લઈને એ માત્ર વોટ બેંકની રાજનીતિ કરીને ભડકાવવા માંગે છે. શું એ પ્રકારે પકડાણા હોય ન કહેવાય, દેશદ્રોહી ન કહેવાય? તમારા કોંગ્રેસના મંત્રી એ પકડાય છે, એ ચોક્કસ હું કહું છું કે છે.
નેતાઓ એમ માનતા હોય કે વિવાદિત નિવેદનો અને આક્રોશસભર વાણીથી ચૂંટણી જીતી જવાશે તો તેમની માન્યતા ખોટી છે. કેમ કે જ્યારે નેતાઓ આક્રોશની ભાષા વાપરે છે ત્યારે જનતા મનમાં વિચારતી હોય છે કે નેતાજી નાગરિકોની સમસ્યા પ્રત્યે આટલી આક્રમક ઢબે એક્શન કેમ નહીં લેતા હોય. જો કે અતિ હંમેશા અસહ્ય અને અણગતું જ રહેવાનું. આ ન્યાયે કોંગ્રેસ હવે વધારે હુમલા સહન કરવા તૈયાર નથી. એટલે જ સુરતમાં જીતુ વાઘાણી દ્વારા કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનના વિરોધમાં સુરત કોંગ્રેસે જીતુ વાઘાણી સામે ફોજદારી કાર્યવાહી કરવાનું મન બનાવી લીધું છે.
અમે જ્યાર સુધી ગાંધી ચિંધ્યા માર્ગે વાત કરીશું, અહિંસક વાત કરશું, પરંતુ મોંમાં આંગળા ઘાલીને આ જીતુ વાઘાણી કોંગ્રેસીઓને જે રીતે ઉશ્કેરે છે, તો હું માનું છું કે ઈંટનો જવાબ પથ્થરથી આપતા આવડે છે, પરંતુ અમારી કોઈ મર્યાદાઓ છે. અને જે રીતે બળદ બુદ્ધિથી કામ લે છે જીતુ વાઘાણી, એ મને લાગે છે કે જીતુ વાઘાણીમાં બિલકુલ નથી. માનસિક વિકૃતિ બોલે છે એમનામાં, માનસિક વિકૃત વ્યક્તિ જે રીતે વાત કરતા હોય એ રીતે કરે છે. અને આ બાબતે અમે તાત્કાલિક ઈસીમાં, કોર્ટમાં જઈને અમે એમના પર કેસ કરવાના છે, લીગલ પ્રોસિડિંગ કરવાના છે અને અમારી લીગલ ટીમ અત્યારે તૈયાર છે. એક બે દિવસમાં એમની વિરુદ્ધમાં અમે કોર્ટમાં પ્રક્રિયા ચાલુ કરીશું.
લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, બરાબર ચૂંટણી ટાણે જ નેતાઓના વાણી વિલાસ બેફામ બની જાય છે. આ પ્રકારની મનસ્થિતિ ઊભી થવાનું કારણ ક્યાંક હારનો ડર હોઈ શકે કે લઘુતા ગ્રંથિ છુપાવવા માટેની આ એક રીત હોઈ શકે, પરંતુ ઊંડું વિચારતા એવું લાગે છે કે નેતાઓ કંઈક વિચારીને જ આવો વાણી વિલાસ કરતા હશે. કેમ કે પોતાના દિમાગ પર અંકુશ રાખીને જનતાને ભ્રમિત કરવાની કે ઉશ્કેરવાની તેમની પાસે સિદ્ધહસ્ત કળા હોય છે. Bureau report, V T V news.